હિંમતનગર તાલુકાના ઇલોલ હાઈવે ઉપર આવેલ A1 marble and ગ્રેનાઇટની કંપનીમાં વીજ કરંટ લાગતા ભરવાડ સમાજના યુવાન તેમજ એક ઘેટાનું મોત. Story report by Praveen C Dabhi, Idar.
નીકળેલા તો આ તમે જોઈ શકો, આ સામે ગેટું એ આ તાર ફેન્સિંગમાં એને કરંટ લાગ્યો, એટલે ભાઈ દેવાભાઈ ત્યાં છોડાવવા માટે ગયા એટલે એમને પણ કરંટ લાગ્યો. એટલે A1 માર્બલના અહીંયા હાજર કર્મચારીઓ હતા એ દોડી અને એ લોકોએ ડીપીનું જે જમ્પર મારેલા હતા એ ઉતારી અને એ લોકો ફરાર થઈ ગયા, બરોબર. અને અમને શંકા છે કે આ ફેન્સિંગની અંદર કરંટ ફરતો હતો, બરાબર. અમને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી બોડી અમે ઉપાડશું નહીં.
એ ગુનેગાર
જો ગુનેગાર નતા તો સ્થળ ઉપરથી સ્થળ છોડીને ભાગી કેમ ગયા?
હા, એટલે તમારો આક્ષેપ છે કે A1 વાળાએ પૂરા આક્ષેપ છે સાહેબ.
બરોબર. આ A1 માર્બલ ઉપર જ સીધો આક્ષેપ અમારો A1 marble વાળા ઉપર જ કે એમની ફેન્સિંગમાં જ કરંટ ફરતો હતો.
નામ પૂછો. શું નામ છે તમારું? નામ?
મહેશભાઈ મારું નામ.
આર્યકન્યા ગુરુકુળ પોરબંદર 90 એકરમાં ફેલાયેલો વિશાળ ધોરણ 5થી લઈને 12 સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ 12 સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો. 82580 30303, 82580 40404.